Junagdh જિલ્લાનો માળીયા હાટીના તાલુકામાં ગળોદર ગામના ખોટોનું મગફળી રજીસ્ટ્રેશન સેટેલાઇટ ઇમેજના આધાર પર રદ કરવામાં આવ્યું છે. આ અંગે ખોટોનું ભારે રોષ છે. આપ નેતા ઈશુદાન ગઢે જણાવ્યું કે રાજ્યભરમાં આશરે 6 લાખ ખોટોમાંથી 81,000 ખોટોના રજીસ્ટ્રેશન રિજેક્ટ થયા છે. તેમણે સરકાર પર મગફળી કૌભાંડનો આક્ષેપ કરતા કહ્યું કે 2026માં આ પ્રકારનું કૌભાંડ નહીં થવા દેવામાં આવે. આ પ્રસંગે યુવા આપ ધારાસભ્ય પિયુષ પરમાર સાથે સરપંચ અને ખોટોની હાજરી રહી હતી.
પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન ઓનલાઈન કર્યા હતા, એમાં ભાજપ સરકારે નવી એક કૌભાંડને રણનીતિ ઘડી કાઢી છે, જેનો આજે પર્દાફાશ કર્યો છે. અહીંયા માળીયા હાટીના ગામડાઓમાં, ગળોદરમાં, આજે ન માત્ર ગળોદર પરંતુ ઘણા હજારો, કારણ કે 6 લાખ રજિસ્ટ્રેશનમાંથી 80,000 જેટલા રજિસ્ટ્રેશન રદ કર્યા છે. તો એ રદ રજિસ્ટ્રેશન કર્યા છે એનો રિયાલિટી ચેક જ્યારે મેં કર્યો તો એવો મેસેજ ખેડૂતોને આવ્યો છે, 100 100, 150 150 રૂપિયા લઈને રજિસ્ટ્રેશન થયા છે અને મેસેજ એવો આવ્યો છે કે ભાઈ, તમારે અમે સેટેલાઇટ ઇમેજ લેતા એવું માલુમ થાય છે કે તમારે ત્યાં મગફળી વાવેલ નથી. હવે ખરેખર એ જ ખેડૂતને જે મેસેજ આવ્યો છે, જેમણે તલાટી ગ્રામ સેવકના સહી સિક્કા સાથે રજિસ્ટ્રેશન કર્યું છે, એ ખેડૂતને રજિસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે. એ ખેડૂતે તો મગફળી વાવેલ હતી, તો એ ખેડૂતની મુલાકાત લીધી, એ જમીનની મુલાકાત લીધી અને મેસેજ આવ્યો એની વાત કરી. એનો સ્પષ્ટ અર્થ થાય છે કે ભાજપવાળાએ નક્કી કર્યું છે કે 800 900 હજારમાં મગફળી ખેડૂતોની ખરીદવી હોય તો એના કોઈ રજિસ્ટ્રેશન થવા નહીં દેવા, અને રજિસ્ટ્રેશન ન થાય એટલે ખેડૂતો ભાજપવાળા જે એજન્ટો છે એને 900 હજારમાં વેચી દે અને પછી એ લોકો રજિસ્ટ્રેશન કરાવીને 1452 રૂપિયે મગફળી ટેકાના ભાવે વેચી મારે અને હજારો કરોડ રૂપિયાનો આ કૌભાંડ છે, જેને લઈને આજે હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે એજન્સી, અધિકારી અને ભાજપના જેટલા નેતાઓ આ કૌભાંડમાં સંડોવાયેલા હોય એમની સામે તુરંત પગલાં લેવામાં આવે. આજે રજિસ્ટ્રેશન રદ કર્યા છે ખેડૂતોના, એની ફેર ચકાસણી કરીને એને ન્યાય આપવામાં આવે. અને આ મગફળી ખરીદીમાં આ વખતે જો કૌભાંડ થયું તો વિધાનસભાનો ઘેરાવ આગામી સમયમાં પણ જરૂર પડી તો અમે કરીશું. ખેડૂતોને લઈને જિલ્લા જિલ્લે ખેડૂતોની મહાપંચાયત કરવાની પણ જરૂર પડી તો કરીશું. પરંતુ એટલું નિશ્ચિત છે કે હવે ખેડૂતો એકલા નથી. અમે બધા આમ આદમી પાર્ટીના એક એક સૈનિક અને ખેડૂત આગેવાનો ખેડૂતો સાથે છીએ.
આ તો સાહેબ સૌરાષ્ટ્રની વાત છે, પણ ઉત્તર gujarat, મધ્ય gujarat, દક્ષિણ gujarat માં આ રીતે સમાચાર મેસેજ મળ્યા.
બિલકુલ, આ આખા gujarat નો પ્રશ્ન છે અને ન માત્ર આ પ્રશ્ન, ગયા વખતે પણ તુવેર દાળ વખતે પણ ભાજપે આ કૌભાંડો કર્યા છે. ભાજપના નેતાઓ, મળતિયાઓ, અધિકારીઓ અને કમલમ સુધી કૌભાંડ ગયું છે એવા મેસેજ છે. એટલે ફરીથી એણે મગફળીમાં ચાલુ કર્યું છે અને એણે જે કૌભાંડ તુવેરમાં સક્સેસ ગયા એટલે આ શરૂ કર્યું છે. પણ આ વખતે અમે સક્સેસ નહીં જવા જઈએ. મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે તમારી ખુરશી હલી જતા વાર નહીં લાગે, એટલે કોઈના ભ્રમમાં આવતા નહીં.
ખેડૂતોએ એવું કીધું છે મીડિયાવાળાને કે 27,000 27,500 હતા, એથી ઓછો ભાવ દે, પણ આવું સીટિંગ ન કરો. 29,000 કર્યા છે એ બાબત.
નહીં, ખેડૂતોને આમ તો સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે ભાવ મળવા પાત્ર 2560 રૂપિયા થાય છે. એ તો આ કરશે નહીં. ટેકાના ભાવ 1452 રૂપિયા આ વખતે છે. એ ટેકાના ભાવે પણ માત્ર 4થી 6% જ ખરીદી કરે છે અને 4થી 6% ખરીદી કરે છે, એમાં સાચા ખેડૂતોની 2% હોય, બાકી બધા ભાજપ પડાવો છે. એટલે આ બહુ મોટું કૌભાંડ છે અને એ કૌભાંડનો જો ખુલાસો સરખી રીતે જો તપાસ કરવામાં આવે તો કમલમ અને મને લાગે છે મુખ્યમંત્રી સુધી પણ એના તાર હોઈ શકે છે.